ભગવાન રામ સમુદ્રના કિનારે પાંચ પદનું સૈન્ય લઈને આવ્યા. અંગદને પાંચ પદ મંદર જે અંગદ યુવરાજ. એ સમયે બરોબર અગસ્ત્ય આવીને રામને એમ કીધું કે આ તો એક ઐતિહાસિક ઘટના બનવાની છે અને આપણા ઈષ્ટદેવની સ્થાપના કરો.
અરે અરે.
અગસ્ત્ય રામે કીધું કાંઈ વાંધો નહીં. વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા. બ્રાહ્મણો આવી વેલનું શિવલિંગ બનાવ્યું, આડા પીપળાના પાંદડા રાખ્યા, માથે કાચા સૂતરના દોરા વીંટ્યા અને ભગવાન શિવનો 3 દિનનો યજ્ઞ શરૂ કર્યો. એ 3 દિવસનો જેવો યજ્ઞ પૂરો થયો અને પીપળાના પાન ખેડી વેલનું શિવલિંગ જઈ પાછું ઢળી ગયો. એટલે અગસ્ત્યએ રામને કીધું કે શિવની જો સાચી પ્રતિષ્ઠા કરવી હોય, જ્યોતિર્લિંગની સ્થાપના કરવી હોય તો આપણો દુશ્મન એક રાવણ જ છે, બાકી કોઈની તાકાત નથી કે શિવની સાચી પ્રતિષ્ઠા કરી શકે. તો રામે કીધું રાવણ આવે એટલે અગસ્ત્ય મર્દ માણસ છે, મર્દ સિદ્ધ પર નમે, મર્દ બહોલી પહેચાને, મર્દ ખાઈ ખિલાવે, મર્દ સંગ બાત ચલાવે, મર્દ સંગ બાત મર્દ બાત ચલાવે. જો તમે એને બોલાવવા માટે મોકલો તો રાવણ આવે. અને હુકમ થયો, વાંદરાને એકને મોકલો. પણ લંકાની માલિકા બધું લંકા કોટ મંકા શંકા ના અડંગ દસ્ત દામકા દમંકા હે દુર્ગ કા ચમંકા હે અહર જાત મંકા તો વાકા નામ લંકા. એ લંકાની માલિકમ જાવું કોના બાપની તાકાત? અને ગયો વાંદરો લંકાની માલિકમ તો રાવણ હકડે ઠાટ કચેરી ભરીને બેઠો. વાંદરાની છાતી છે ડાકલાના પગલે છલાક ઉથલાક છલાક ઉથલાક છલાક ઉથલાક છાળ મંડાઈ ગઈ. એટલે વાંદરો ગયો. રાવણે પૂછ્યું શું કાર્યથી પધાર્યા છો? એટલે વાંદરા વાત કરે છે, ભગવાન રામ પાંચ પદનું સૈન્ય લઈ અને સમુદ્રને કિનારે આવ્યા છે અને ભગવાન શિવનો યજ્ઞ કરવા માટે આપણે બોલાવે છે. પણ મૂછુની માથે હાથ નાખી ખોખારો ખાઈ રાવણ ઊભો થયો અને રાવણ ધારે ને એવા રૂપ ધારણ કરી શકતો. પોતે માથે કપાળ, કપાળની માથે ત્રિપુટ રહી ગયું અને ઊભો થયો અને હાલતો થયો શિવનો યજ્ઞ કરવા માટે. એમાં રસ્તામાં મંદોદરી એને હામા મળે. મંદોદરીએ કીધું કે હવે તમે પ્રભુનો યજ્ઞ કરવા માટે જાઓ છો, યજ્ઞ કરી અને એનું ચરણ સ્વીકારી લેજો અને જાનકીજીને પાછા સોંપી દેજો. તો અહીંયા રાવણ એમ કહે છે, ઘેલી નારે હું તને પ્રશ્ન પૂછું, હવે મને આ રાજ્ય વૈભવનું જોશું, આ લંકાની રહેત તો મને ના જ ઓળખી શકે, પણ તું જો મને ના ઓળખી શકતી એનું માટે મને દુઃખ થાય છે. પણ મેં એટલા બધા પાપ કર્યા કે 10 કાળટિયા રામના કોના માલિક ખાઈ જાઉં, પગની માલિક 10 કાળટિયા ખાઈ જાઉં તો મારા પાપ ઓછા ના થાય, પણ રામના બાણના ઘાર કરે જ્યારે મારું મસ્તક કપાય. અને પંપા સરોવરના વાંદરા છે એ ક્રિકેટના મેદાનની માલિકમ ખેલાડી જેમ દલાલે રમાડે એમ પંપા સરોવરના વાંદરા મારા મસ્તકને રમાડે તો જ ગલીનારે મારા પાપ ઓછા થાય, બાકી પાપ ઓછા થાય. એટલે ગલીનારે હું તને પ્રશ્ન પૂછું, હવે મને આ રાજ્ય વૈભવનું જૂઠ ઓછું. અને જેમ બરોબર એમ પુષ્પ યાર ખાવા કરતું સમુદ્રના કિનારે ઉતાર્યું અને બે ઘડી વિચાર કર્યો કે આખું આજે સૈન્ય છે એ મારી માથે કર્યો તો મર્દ માણસ હતો.
ગયો રાવણ યજ્ઞ માટે બેઠો, ભૈરવનું શિવલિંગ બનાવ્યું, પીપળાના પાન આડા રાખ્યા, માથે કાચા હોતરના દાણા પાતળા વીટા અને જેવી એમ કે જમાવટ કરી અને શિવનો તાંડવ સ્તોત્ર. હજી આપણે શિવ તાંડવ બોલવું હોય ને તો કહેવું પડે કે રાવણ કૃત શિવ તાંડવ. રાવણ કૃત શિવ તાંડવની શરૂઆત કરી કે જટા ઘટા હસમ બ્રહ્મ બ્રહ્મ નીપ નીક નિર્ધરી વિલોલ વિ શિવલ નરી વિરાજમાન મૂર્ધની દગત દગત રજ લલાટ પટ પાવ કે કિશોર ચંદ્ર શેખરે રતિ પ્રતિક્ષણમ ધર દંડ નંદની વિલાસ મંદ બંધ રમ સપૂર દિંગ સંતતિ પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ ધરાપતિ કૃષિ વિનોદ તુમે વસ્તુની અખર્વ સર્વ મંગ લાક લાક દમ મંજરી રસ પ્રવાહ માધુરી વિજૃંભણા ધરાંત કાંત કુલાંત કાંત સરાંત કાંત મકાંત કાંત વેદાંત કાંત કામ નીચે અને આમ બરોબર કૈલાસના શિખરની માથે દ્રષ્ટિ ગઈ તો ઇતલ કલમાં ભીતલ ભલમાં અનિતલ અલમાં જળ જંગલમાં જગદેશ્વરજી જળ જંગલમાં જગદેશ્વર એમ ભગવાન શિવને સામે આમ દ્રષ્ટિ મનાણી અને રાવણ પર શ્રી ભગવાન શિવ સાક્ષાત ઉમાન સહિત પધારવું પડ્યું. અને જેવા પીપળાના પાન આમ ખેવા આ વસ્તુ રામેશ્વરની સ્થાપના થઈ અને રામેશ્વર ભગવાનની સ્થાપના થઈ અને ભગવાન સાક્ષાત શિવ ઉમિયાન સહિત પધાર્યા. પછી રાવણે રામને એમ કીધું, હે રામ, આજ હું તારો કપાળ ગોર થઈને આવ્યો છું કુલગુરુ તરીકે, તારે મને દક્ષિણા આપી દે, મારા દક્ષિણાનો મંત્ર ભણવો જોઈએ. પણ રાવણે જે આટલું કીધું, આકાશ માની માંગ્યું, દેવો નાગો ગીધરો સિદ્ધો ચારણો વિચાર કરવા માંડ્યા ગયા કે રાવણ હવે દક્ષિણનો મંત્ર શું બનશે? તો રામ દક્ષિણા આપે છે, રાવણ મંત્ર બને ધનમ દેવમ દાનમ દેવમ પુત્રમ દેવમ અને રિપુ વિનાશ ભવતી રિપુ કરતા શત્રુ. હે રામ, જે કાર્યની માલિકમ તું જાય, કાર્યની માલિકમ તને સિદ્ધિ મળજો અને તારા શત્રુ નાશ તો પોતાનું મૃત્યુ માગી ગયા. બ્રહ્માની ચોથી બજી રાવણ જ માગી છે, બાકી કોના બાપની તાકાત છે? એટલે કીધું છે કે લંકા કોટ બંકા શંકા ન અટંકા જશે દામકા દમકા દુર્ગ કે ચમકા હર જાતે બંકા તો વાકા રામ લંકા હે. આ રાવણની તાકાત હતી, પોતાનું મૃત્યુ માગી લે. એ બ્રહ્માની ચોથી બધી રાવણ માગી શકે, બાકી કોના બાપની તાકાત છે કે આવો પ્રસંગ માગી શકે?